અનેક નોટિસ અપાયા બાદ પણ રહેવાસીઓ દ્વારા મકાનો ખાલી ન કરતા અનેક વાર વિવાદ પણ થયો હતો જોકે હાલમાં સચિન ખાતે જર્જરિત મિલકત પડી જવાની ઘટનામાં સાતના મોત થતા તંત્ર દોડતું થયું છે અને જર્જરિત માન દરવાજા ટેનામેન્ટ પોલીસ બંદોબસ્ત સાથે ખાલી કરાવ્યા બાદ મેઘા ડિમોલ્યુશન હાથ ધર્યું હતું તો આ સમયે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ડીસીપી એસીપી સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો મારું નામ છે રાજેશભાઈ રાણા કરવામાં આવી છે ટેનામેન્ટ જે ખાલી કરવામાં આવ્યા છે ને લોકોને વારંવાર પાલિકાથી નોટિસો પણ આપેલી છે ને જળ વધારે થઈ ગયા છે ને કાલ ઉઠીને કોઈને કોઈ કિસ્સો નહીં બને એના માટે તાત્કાલિક લોકોને ખાલી કરવાને એ લોકો પણ સરસ રીતે લોકો બધા ખાલી કરે પણ છે લોકો સમજે પણ છે જાન છે તો અમે કંઈક બીજું કંઈ જોશું સ્થાનિક દવા છે એના માટે જ મેં પબ્લિકની વચ્ચે મેં વારંવાર આવીને કહું છું ભાઈ કોઈને અન્યાય ન થશે જે આપની પોલિસી છે જે કોન્ટ્રાક્ટર આવવાનો છે સારા સારા બિલ્ડિંગ બનશે અને તમને સારા મકાનો પણ ત્યાંથી આપવાના આવશે રિડેવલપમેન્ટની આપની કન્ડિશન જ છે એ કન્ડિશનના હિસાબે ત્રણ વર્ષની અંદર આપણે એને હેન્ડ ઓવર જ્યાંથી ટેન્ડર આવશે એટલે ત્રણ વર્ષની અંદર લોકોને હેન્ડ ઓવર થઈ જશે ટોટલ નવસો ને બાણું ફ્લેટો છે અને નવસો ને બાણું ફ્લેટો હાયર પરચેઝથી ખરીદવામાં આવેલા હતા લગભગ સુડતાલીસ વર્ષ પહેલાં આ સ્કીમ બની હતી ત્યારે હાયર પરચેસથી આપવામાં આવેલા હતા આ રીડેવલપમેન્ટ હેઠળ છે રીડેવલપમેન્ટની સ્કીમ હેઠળ જે એમને સગવડ આપવાની થશે તે પ્રમાણે એમને તમામ બેનિફિટ મળવાના છે સ્થાનિકો દ્વારા આરોપ લગાડવામાં આવ્યો હતો કે ઘણા સમયથી રીડેવલપમેન્ટનું પ્લાનિંગ ચલિંગ ચાલી રહ્યું હતું પણ આજ દિન સુધી કોઈ અધિકારી દ્વારા કે કોઈ બિલ્ડર દ્વારા અમારી સાથે મિટિંગ નથી કરવામાં આવી જેથી કરીને અમે ખાલી નથી કરી રહ્યા એવા આરોપો લગાડવામાં આવ્યા હતા તમામ ટેનામેન્ટવાસીઓને નિયમિતપણે પીરિયોડિકલી અવરનવર આપણે નોટિસ ઇસ્યુ કરી છે સમજાવવામાં પણ આવ્યા છે એટલે એ બાબતનો કોઈ પ્રશ્ન નથી કે એમની સાથે મિટિંગ નથી કરી કે કોઈ પણ પ્રકારની સમજ આપી નથી આપણે અવરનવર તેઓની સાથે સમજાવવામાં પણ આવ્યા છે અને મિટિંગ પણ કરી છે અત્યારે હાલ કેટલા કેટલા કરવામાં છે ટોટલ બી અને સી મળીને નવસો ને બાણું ફ્લેટો છે એ નવસો બાણું ફેમિલી કહેવાય પરંતુ એમાંથી એકસો ને છેતાળીસ ફેમિલી લોક કરીને નીકળી ગયા હતા ઓલરેડી અને એકસો ને બાવન ફેમિલી આ નવ અને દસ તારીખે છોડીને ચાલ્યા ગયા એટલે લગભગ ત્રણસો ફેમિલીએ ખાલી કરી નાખ્યું છે બીજા જે છસો ફેમિલી બાકી રહે છે તેને ખાલી કરવા માટે પોલીસ કાફલા સાથે સુરત મહાનગરપાલિકા અને લીંબાય ઝોન કચેરીની ટીમ અત્રે અહીંયા ઉપસ્થિત થયેલ છે સુરત મહાનગરપાલિકા દ્વારા શું આપવામાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા એમને સમજાવવામાં આવ્યા છે કે આ ટોર્નામેન્ટ સુડતાલીસથી પચાસ વર્ષનો બાંધકામનો સમય થયો જૂના છે લાઈફમાં પૂરી થઈ ગઈ છે જેથી તમારે હવે સલામત સ્થળે ખસી જવું યોગ્ય છે એ સમજાવટથી મોટે ભાગના પચાસ ટકા લોકો સમજીને સ્વૈચ્છિક ખાલી કરી ગયા છે